રાજકોટ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિવિધ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. Story report by Sandeep Chavda.
કે અઢાર જુલાઈથી લઈ અને ત્રેવીસ જુલાઈની વચ્ચે દ્વારકા, પોરબંદર અને જુનાગઢ જિલ્લાની અંદર જે અતિવૃષ્ટિ થઈ, આ પાંચ દિવસની અંદર બે મોસમનો વરસાદ એક હારે પડી ગયો. ચોવીસ જુલાઈથી વરસાદે વિરામ લીધા બાદ એને આજે પંદર દિવસ થયા છે. તેમ છતાંય રાજ્ય સરકારે આજે આ પાક નુકસાની અને જમીન ધોવાણનું જે સર્વે કરવાનું હોય એમાંથી પાક નુકસાનીનું સર્વે પચીસ ટકા પણ પૂર્ણ થયું નથી, જમીન ધોવાણનું સર્વે ઝીરો ટકા થયું છે. કોઈ પણ વ્યક્તિ, ન તો કોઈ એન્જિનિયર કે ન કોઈ કૃષિ નિષ્ણાંત આ જમીન ધોવાણનું સર્વે કરવા આવ્યા છે. એટલે આમ આખા દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટના ઉપલેટી, ધોરાજી આ બધા જ વિસ્તારની અંદર સરેરાશ જો તમે નુકસાન ખેડૂતોનો ગણો, પાક નુકસાની અને જમીન ધોવાણનું, તો ઓછામાં ઓછું એક લાખ કરોડનું નુકસાન છે. ત્યારે ગુજરાત કિસાન કોંગ્રેસની સરકાર પાસે બહુ સ્પષ્ટ માંગ છે કે સરકાર ફૂલ નહીં તો ફૂલની પાંખડી એક લાખ કરોડના નુકસાન સામે ઓછામાં ઓછું દસ હજાર કરોડનું સ્પેશિયલ પેકેજ આપવામાં આ આવે એવી અમારી એક માંગ છે. બીજું, ખાસ કરીને ઘેડના જે મુદ્દાઓ છે, ઘેડના ખેડૂતો ઓગણત્રીસ તારીખે ઓછામાં છ થી સાત હજાર ખેડૂતો ભેગા થઈ અને ચાર માંગ સાથે જુનાગઢના કલેક્ટરશ્રીને રજૂઆત કરવા ગયા હતા અને ચાર માંગ હતી કે ઘેડ નિગમ ઊભું કરવામાં આવે, ઘેડમાં જે નુકસાની થઈ છે એના માટે સ્પેશિયલ પેકેજ આપવામાં આવે, ઘેડની અંદર જે ઉબેણ નદીનું કેમિકલ યુક્ત પાણી ઠાલવવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે અને ચાલુ વર્ષે જે નુકસાની થઈ છે એના માટે તાત્કાલિક સર્વે કરવામાં આવે. પણ આશ્ચર્ય અને દુઃખની વાત એ છે કે અધિકારીઓ સાથે મારે વાત થઈ છે તો અધિકારીઓ એમ કહે છે કે ખેતરોમાં પાણી ભર્યા છે એટલે સર્વે થઈ શકતું નથી. ત્યારે સવાલ એ થાય છે કે અઢાર તારીખથી લઈ આજની તારીખ સુધીમાં વીસ બાવીસ દિવસ સુધી જે પાકની અંદર પાણી ભરેલું હોય એ પાકમાં હવે સર્વે કરવા જેવું જ ન હોય. આ સરકારને કેમ આ સામાન્ય જ્ઞાન પણ નથી સમજાતું કે જ્યાં વીસ વીસ દિવસ સુધી જે પાકમાં પાણી ભરાઈ દે એ પાક સદંતર નિષ્ફળ જ ગયો હોય, સો એ સો ટકા ત્યાં નુકસાની ગણવાની જ હોય, તેમ છતાંય પાણી ઓસરવાની રાહ જોઈ અને સરકાર સર્વે કરતી નથી. ત્યારે આ જાહેર માધ્યમોના માધ્યમથી આજે સરકારશ્રીને કહેવા માંગુ છું કે જ્યાં વીસ બાવીસ દિવસથી પાણી ભરેલું છે ત્યાં સર્વે કરવાની જરૂર નથી, ત્યાં સોએ સો ટકા પાક નુકસાની છે એવું સમજી અને સરકારે આ સર્વેના આંકડાઓ જાહેર કરવા જોઈએ. સરકારે ખેડૂતોને પેકેજ જાહેર કરવું જોઈએ, કારણ કે ખેડૂતને વરસાદ થયા પછી વીસ બાવીસ દિવસ સુધી કોઈ સર્વે કરવા ન આવે તો જ્યાં
લતીફખાન અલીખાન, ગામ બાલાગામ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. આજ રોજ આજ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સરકારશ્રીને જણાવવામાં આવે છે કે અમારા ઘેડ વિસ્તારમાં જે પાછળ ફોટાની અંદર સ્પષ્ટ દેખાય છે કે ત્યાં પૂરના હિસાબે હજારો વીઘા જમીન અને હજારો ઘર અત્યારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કોઈ પણ સરકાર તરફથી સહાય આપવામાં આવતી નથી અને આ વર્ષોથી એકને એક પ્રશ્ન, દર વર્ષે ચોમાસાની અંદર અમારા ગામ સંપર્ક વિહોણા થઈ જાય. કોઈ પણ ઇમરજન્સીમાં કોઈ સારવાર લેવા માટે ક્યાંય કોઈ જઈ શકતું નથી. કોઈ લેડીઝને ડિલિવરીનો પ્રશ્ન હોય તો પણ ત્રીસ કિલોમીટરના અંતરે પાંચ કિલોમીટરનો રસ્તો કપાતો નથી, એવી રસ્તાની પણ હાલત છે અને રસ્તા અમારા બ્લોક થઈ જાય છે, કોઈ ચારે દિશાની અંદર ક્યાંય પણ જઈ શકાય નહીં. બીજા નંબરમાં અવારનવાર અમારા પાલભાઈ આંબલિયાએ રજૂઆત કરી, અમે ઓગણત્રીસ તારીખ છે જુનાગઢ જિલ્લા કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપ્યું, છતાં પણ સરકારી કર્મચારી અને ખેડૂતના ચાકર કહેવાય, આવેદનપત્ર લેવા આવ્યા જ નહીં અને બે કલાકની સખત રજૂઆત કર્યા પછી પણ અને છેલ્લે અન્નજળનો ત્યાગ કરવાની ધમકી આપી ત્યારે નાયબ કલેક્ટરશ્રી આવી અને આવેદનપત્ર સ્વીકાર્યું. એ વાતને પણ આજે આઠ દસ દિવસ થઈ ગયા, હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવતા નથી. અને જમીનની અંદર જે કરોડો રૂપિયાનું નુકસાન છે તેના માટે કોઈ પણ જાતનો સર્વે, જે પાલભાઈએ કીધું એમાં ઝીરો ટકા ધોવાણનો સર્વે અને પાક નુકસાનીના સર્વેમાં હવાલા દવાલાની નીતિ હાલે છે, સગાવાલાનું પહેલાં થાય છે, કોઈ આમ ખેડૂતનું થતું નથી. જેવી રીતના આ ભાઈ મારી બાજુમાં બેઠા છે એનું તેર વીઘા જમીન કે સાવ બંજર બની ગઈ છે, ત્યાં જવા પૂરતું જ નથી અને ભાઈ પાસે અત્યારે બોલવાના શબ્દ નથી અને બોલી પણ નથી શકતા. પ્રેસની સામે પણ આપણે જોયું કે એની પાસે બોલવા માટે શબ્દ નથી. ત્યારે એ કહેવા માંગે છે કે જેવી રીતના હું તો બંજર થઈ ગયો, મારી જમીન તો નુકસાનીમાં ગઈ, પણ હવે પછી સરકારને જાણ કરવામાં આવે છે કે બીજા ખેડૂતો આવા મુશ્કેલીમાં ન આવે, આપઘાત ન કરે, વ્યાજ વટાવના પૈસામાં સંપડાય નહીં. અને આગળની જે પરિસ્થિતિ છે, જેવી રીતના જે આ લોકોએ સવાલ કર્યો કે સંસદ સભ્યશ્રી આવ્યા હતા, સંસદ સભ્યશ્રીને પૂછો કે તમે આવ્યા હતા બાલાગામ મુકામે, કેટલી મિનિટ રોકાણા, કલાકની કેટલી મિનિટ રોકાણા અને શું તમે સંબોધન કર્યું અને તમે જેટલી અરજી લીધી છે હેન્ડ ટુ હેન્ડ એમાં કઈ અરજીનો તમે જવાબ આપ્યો છે. આ અમારી એક સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારી નદી ઊંડી પહોળી અને પ્રોટેક્શન દિવાલ થાય અને ખેડૂતોને તાત્કાલિક ધોરણે રાહત પેકેજ મળે અને જલ્દી જલ્દી સર્વે થાય. જે લોકો આ સર્વેમાં ડીલ કરે છે તો ખેડૂતોને જમીનમાં ખેતી કરવી કે નહીં કે એના માટે મૂકી રાખે. બીજા નંબરમાં સર્વેની અંદર જે ધોવાણનો ઝીરો ટકા સર્વે પાછળથી આવશે તો ક્યારે આવશે એવો પણ સવાલ છે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે જલ્દીથી જલ્દી નદી ઊંડી પહોળી અને પ્રોટેક્શન દિવાલ થાય, આનું રાહત પેકેજ મળે અને આની અંદર જે પહેલાં હજાર પંદરસો મળતા હતા એમાં વધારો કરવામાં આવે અને ખેડૂતને કાંઈક પણ અત્યારે બિયારણની કિંમત જો તમે સમજો તો વીસ કિલો મગફળીનું બી કમસે કમ બાવીસોથી ત્રેવીસો રૂપિયાનું થાય. એક વીઘાની અંદર એક ખેડૂત કમસે કમ બે ચાલીસ કિલો બિયારણનું વાવેતર કરે અને આ વાવેતર બે બે વખત કરવામાં આવેલા છે અને એ પણ અત્યારે ધોવાણ થઈ ગયા. ત્યારે સર્વેની ટીમ આવે છે તો ત્યાં એવા સવાલો ઊભા કરે છે કે આની અંદર બિયારણ બતાવો, તો બિયારણ કઈ જગ્યાએ લેવા જવું? જે બિયારણ ધોવાણ થઈ ગયું છે, જમીનનું ધોવાણ થઈ ગયું છે, જમીનની અંદર મોટા મોટા ખાડા પડી ગયા છે, પાણી ભર્યા છે, તો કઈ રીતના આનું અમારે એને સર્વે કરાવવું?
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.